નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, વાત કરવાના છે રેશન કાર્ડને લઈને સમાચાર સામે આવ્યા છે. દરેક રેશન કાર્ડ ધારકને મળશે હવે એક હજાર રૂપિયા. રેશન કાર્ડ ધારકો ધ્યાન આપી દે, હવે અનાજના બદલે એક હજાર રૂપિયા આપવાની સરકારની યોજના મિત્રો છે. દરેક રેશન કાર્ડ ધારકોને મળી શકે છે એક હજાર રૂપિયા. શું છે આ યોજના? દેશના એંશી કરોડ લોકોને હવે મિત્રો જલસા બખા, કેમ કે હવે મફત રાશનની જગ્યાએ મળશે એક એક હજાર રૂપિયા. ચારેકોર આ પ્રશ્નને લઈને માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, આપણે વાત કરીએ તો જો તમે રાશનના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાના છે, કારણ કે હવે સરકારે રેશન કાર્ડ ઉપર ઘઉં, ચણા, ચોખા જેવી ખાદ્ય ચીજ વસ્તુઓ છે તે મફત આપવાનું બંધ કરી દેવાની છે અને તેની જગ્યાએ રેશન કાર્ડ દીઠ એક એક હજાર રૂપિયા આપવાનું નક્કી કરવા જઈ રહી છે. દોસ્તો, આ કોને મળશે આ યોજનાનો લાભ? તો દોસ્તો, ખાસ કરીને જે લોકોએ ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લીધું તેમને જ આ લાભ આપવામાં આવશે. તો ખાસ કરીને તમે હજુ સુધી ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો ખાસ કરીને કેવાયસી કરાવી લેજો. જો કે આ માટે લાભાર્થીઓએ કેટલીક શરતો છે તે પૂરી કરવી પડશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નવા વર્ષ પહેલા રકમની પ્રાપ્તિની જાહેરાત થવાની સંભાવના છે. મિત્રો, હજારથી વધારે પણ હોઈ શકે છે. તમે અનાજની ખરીદી કરો તો તે અંદાજે એક હજાર રૂપિયા જેટલું તેની કિંમત થતી હોય છે. તો આ જાહેરાત સરકાર આ વર્ષના છેલ્લા દિવસોની અંદર અથવા તો આવતું વર્ષ તમારા માટે ખૂબ ફાયદાદાયક બનતું હોય છે, કેમ કે આવતા વર્ષની અંદર પણ જાહેરાત કરી શકે છે. આવી અત્યાર સુધી માહિતી મળી છે તે સૂત્રો દ્વારા માહિતી મળી છે. કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી, કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ આવી સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આવું સરકાર કરવા જઈ રહી છે. આ લોકોને જ લાભ મેળવી શકશે. કયા લોકો લાભ મેળવી શકશે? તો તમને જણાવી દઈએ કે વધારાનો લાભ છે તે માત્ર મિત્રો બીપીએલ કાર્ડને મળી શકે એવું હાલ સૂત્રો દ્વારા માહિતી મળી છે, પરંતુ અહીંયા તમામ કાર્ડનો સમાવેશ થવાની સંભાવના વધારે છે. જેની અંદર દોસ્તો ખાસ કરીને કોણ હોય છે? તો બીપીએલ ની અંદર કમાનાર કોઈ ન હોય અથવા તો તેમની વાર્ષિક આવક છે તે એક લાખ રૂપિયા કરતા ઓછી હોય તેવા લોકોને આ યોજનાનો લાભ મળવા પાત્ર થાય તેવી શક્યતા છે. ત્યાર પછી જોઈએ, અત્યાર સુધી મિત્રો અટકળો જ લગાવવામાં આવી હતી, એટલે કે અંદાજ લગાવવામાં આવ્યો હતો. હજુ સુધી સત્તાવાર વાતો, સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આ ઉપરાંત મદદ માટેની પ્રથમ પાત્રતા તો કે ઈ કેવાયસી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પહેલું મિત્રો કોને મળવાની શક્યતા? તો ઈ કેવાયસી હોય તેમને.
લોકોને મફત રાશનનો લાભ પણ હવે નહીં મળે, કદાચ બંધ કરી દેવામાં આવશે રાશન શોપ જથી, કેમ કે ડાયરેક્ટ બેંક અકાઉન્ટની અંદર એક એક હજાર રૂપિયા છે તે આપવામાં આવશે. આ માટેનો આખો ડેટા તૈયાર થઈ રહ્યો છે, આટલા માટે જ તમારું કેવાયસી દોસ્તો કરાવી રહ્યું છે. જો કેવાયસી નહીં કરેલું હોય તો આ યોજનાનો લાભ તમને મળશે નહીં. રેશન કાર્ડ કેવાયસી અથવા તો તેને ઇલેક્ટ્રોનિક your custom એવી રીતે કહેવામાં આવે છે, જેના દ્વારા રેશન કાર્ડ ધારકોની ઓળખ ઇલેક્ટ્રોનિક રીતે ચકાસવામાં આવે છે. આ પ્રક્રિયા રેશન કાર્ડ ધારકો પોતાની અંગત માહિતી જેમ કે પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે ઓનલાઈન અપડેટ કરવાની હોય છે. આ ઉપરાંત બાયોમેટ્રિક વેરિફિકેશન પણ તેને આધાર કાર્ડ સાથે લિંક કરી આપવામાં આવશે. તો દોસ્તો, ખાસ કરીને જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું તે ખાસ કેવાયસી કરાવી લે તો તમને આ યોજનાનો લાભ પણ મળવા પાત્ર થાય તેવી શક્યતાઓ અહીંયા વર્તાઈ રહી છે. તો ખાસ કરીને તમે જેમને નથી કરાવ્યું તેમને કરાવી લેવાનું છે. એકદમ સરળ પ્રક્રિયા છે. તમારા મોબાઈલની અંદર અથવા તો તમારી ગ્રામ પંચાયતમાં જઈને તમારું રેશન કાર્ડ કેવાયસી કરાવી લેવાનું છે. તો દોસ્તો, આવી માહિતી સાથે દરરોજ મળીશું, ફરી મળીશું નવા વિડીયો સાથે.